નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વધુ એક Western disturbunce ગુજરાત તરફ આવી રહ્યું છે, એટલે કે ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે, મજબૂત છે. ખાસ કરીને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે મોટા મોટા Western disturbunce આવે છે ત્યારે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થતા હોય છે. તો ફરી એક વખત મોટું Western disturbunce આવવાને કારણે આગામી સમયને એટલે કે હોળીના તહેવાર ઉપર વાતાવરણની અંદર આવી શકે છે મોટો પલટો આવો. મિત્રો, ખાસ કરીને તમે ન્યૂઝની અંદર પણ સાંભળતા હોય છે, ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે સ્પષ્ટ વાત કરશું, શું હોળીના તહેવાર ઉપર વરસાદ પડશે કે નહીં પડે, તેમજ એની આજુબાજુના દિવસોની અંદર કેવું વાતાવરણ રહેશે. સાથે સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમો પણ એક્ટિવ થઈ ગઈ છે. અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરી છે. સાથે સાથે એ પણ જોશું કે હોળીના દિવસે કઈ દિશા ઉપરથી મિત્રો પવન છે વાવાની શક્યતા છે, પવન ફૂંકાવાની શક્યતા છે, જેને લઈને ચોમાસું મિત્રો કેવું રહેશે તેની પણ મિત્રો આગાહીઓ થતી હોય છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજના દિવસની જો શરૂઆત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ કે જે Western disturbunce છે, હાલ મિત્રો તમે જોઈ રહ્યા છે, હાલ તો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. હાલ તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ નાની એક્ટિવ થવાને કારણે બંગાળની કાંઠાના જે રાજ્યો છે, આ રાજ્યની અંદર હવામાન વિભાગે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરી છે. બાકી ગુજરાતનું વાતાવરણ છે એકદમ મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, એકદમ ક્લીન છે. ખાસ કરીને ઓગણીસ અને વીસ તારીખની આસપાસ એક Western disturbunce આવી રહ્યું છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, આ જે Western disturbunce છે એ ખાસ કરીને મજબૂત છે, આવી રહ્યું છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને જો વધારે પ્રમાણમાં ભેજ આવશે તો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં છાંટા પણ પડી શકે છે. બાકી ભારે વરસાદની કોઈ શક્યતા અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો, ભારે વરસાદની કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. ત્યારબાદ મિત્રો બાવીસ તારીખની આસપાસ પણ એક હળવું Western disturbunce આવી રહ્યું છે, તો તેને લઈને પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો થોડાક ઘાટા વાદળો છે, તો તેને લઈને સારા વરસાદની શક્યતા છે. પણ તો આ ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાત અને તેની ઉપર રાજસ્થાન, પાકિસ્તાન ઉપરથી પસાર થાય છે, તો તેને લઈને પણ ગુજરાતમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે અહીંયા વાતાવરણ સ્થિર હોવાને કારણે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા હવામાન ખાસ કરીને હળવા વરસાદની આગાહી કરી છે. એક તમે બીજું બે ચોવીસ તારીખની આસપાસ પણ એક Western disturbunce જોઈ શકો છો. આ પણ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળો તેમજ મિત્રો અરબી સમુદ્રવાળો ભેજ ભળવાને કારણે આ સિસ્ટમ થોડીક વધારે મજબૂત બનતી દેખાય છે, પરંતુ ખાસ કરીને ગુજરાતના વાતાવરણને આ સિસ્ટમ અસર કરે તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી.
તો ખાસ કરીને આગામી સમયની અંદર એટલે કે હોળીના તહેવાર અને ત્યારબાદ મિત્રો વાતાવરણમાં મોટી હલચલ જોવા મળશે. ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક એટલા બધા ઘાટા વાદળો મિત્રો જોવા મળશે કે ખાસ કરીને વરસાદને લઈને પણ શક્યતા જોવા મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા ભારે વરસાદ પડે કે ખેતીના પાકોને વધારેમાં વધારે નુકસાન થાય તેવી કોઈ શક્યતા નથી. વરસાદ પડે તો પણ મિત્રો સામાન્ય અને રાત્રિના સમયે કોક કોક છાંટા પડી શકે તેવી શક્યતા છે. બાકી વરસાદને લઈને કોઈ શક્યતા હાલ મિત્રો જોવાતી નથી. તેમજ મિત્રો આજે જ અંબાલાલ પટેલની એક લેટેસ્ટ આગાહી એ પણ મિત્રો કીધું કે ખાસ કરીને આગામી સમયની અંદર Western disturbunce આવશે, પરંતુ હવે મિત્રો આ લગભગ છેલ્લું Western disturbunce કહી શકાય, કારણ કે હવે પછીના જે તમામ Western disturbunce છે એ ખાસ કરીને ઉત્તરના રાજ્યો તરફ જશે, એટલે કે ખાસ કરીને હિમાલય સુધી પણ નહીં આવે, ત્યારબાદ ઉપરના તરફ જશે, એટલે કે હવે ગુજરાતના વાતાવરણની અંદર Western disturbunce છે એ અસર નહીં થડે કરે અને ખાસ કરીને આ માર્ચ એન્ડિંગ સુધીમાં તાપમાન છે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આ તેમજ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એ પણ એક આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે મિત્રો ચોમાસું છે એ લાંબુ ચાલવાનું છે, એટલે કે સારો વરસાદ પડશે તેવા અત્યારથી સંકેત છે અને સાથે જ ચોમાસું છે લાંબુ ચાલશે તેવી પણ મિત્રો આગાહી કરેલી છે. હાલ મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ કે પવનની ઝડપ કેવી રહેશે, કારણ કે આંધી સાથે જે અરબી સમુદ્રમાં તોફાન છે જે ખાસ કરીને બની રહ્યું છે, સિસ્ટમો બની રહી છે, તેને લઈને મિત્રો આગામી સમયની અંદર પવનની ઝડપ છે વધારે રહેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ સાડત્રીસ છત્રીસ એ પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો અલગ અલગ વિસ્તારની અંદર તેજ પવન ક્યારેક ફૂંકાશે, ક્યારેક હળવો પવન એકદમ પડી જશે, એટલે કે આંચકાવાળો પવન છે એ મિત્રો આગામી સમયની અંદર જોવા મળવાનો છે. એકદમ આંચકાવાળો, ક્યારેક તેજ પવન તો ક્યારેક બફારો થશે તેવી પણ અહીંયા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો ઓગણીસ તારીખની આસપાસ જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો પવનની ઝડપ છે એ સામાન્ય રીતે નોર્મલ કરતાં થોડીક વધારે રહેશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધારે રહેશે અને આંચકાવાળો પવન છે રહેવાનો છે. રવિવારે મિત્રો ખાસ કરીને આપણે હોળીનો તહેવાર છે અને હોળીના તહેવાર ઉપર આપણે ખાસ કરીને પવનની દિશા જોતા હોય, જેમાં ખાસ કરીને પૂર્વ તરફથી મિત્રો પવન આવતો હોય, પશ્ચિમ તરફથી પવન આવતો હોય ને પૂર્વ તરફ જતો હોય તો ખાસ કરીને પવન સારો ગણવામાં આવે છે. ઉત્તર તરફથી મિત્રો એકદમ પવન આવતો હોય તો એ ખરાબ ગણવામાં આવે છે, પરંતુ ખાસ કરીને આવી રીતનો પવન છે, વાયવ્યનો પવન છે તો એ સારો ગણવામાં આવે છે. તો ચોવીસ તારીખે આપણે રાત્રિના સમયે મિત્રો ખાસ કરીને હોળી પ્રગટાવતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના મિત્રો આપણે આઠ વાગ્યાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના આઠ વાગ્યાની જે પવનની દિશા છે એ તમે જોઈ શકો છો. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને પશ્ચિમનો પવન ફૂંકાય છે અને હોળીની ઝાડસી પૂર્વ તરફ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો ખાસ કરીને બાર આની ચોમાસું રહેશે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર જોઈ શકો છો વચ્ચે આ કેટલોક ભાગ છે જ્યાં પવનની દિશા છે એ પવન પડેલો દેખાય વડોદરાની આસપાસના વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે પવનની દિશા મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફથી આવે છે અને પૂર્વ તરફ જાય છે, જે બાર આની ચોમાસાનો સંકેત આપે છે. તો ખાસ કરીને ત્યારબાદ મિત્રો ખાસ કરીને સોમવારે પણ જોઈ શકો છો કે પવનની ઝડપ છે નોર્મલ કરતાં વધુ છે, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ પશ્ચિમ તરફના પવનો છે અને પૂર્વ તરફ મિત્રો જઈ રહ્યા છે. તો ચોમાસા માટે અહીંયા મિત્રો સારા સંકેત પણ મળી રહ્યા છે. તાપમાનની વાત કરીએ તો મિત્રો તાપમાન છે આગામી સમયની અંદર ભૂક્કા કાઢી નાખશે. આજનું જ જો તાપમાન કરીએ તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને ગઈકાલે નલિયાની અંદર સત્તર સાડા સત્તર ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું, પરંતુ અહીંયા બપોર પછીનું તાપમાન છે તમે જોઈ શકો છો છત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. જુનાગઢ, રાજકોટની અંદર સાડત્રીસ ડિગ્રી. આગામી સમયમાં આ જ તાપમાન છે ચાલીસ ડિગ્રી સુધી જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સવારની અંદર ખાસ કરીને નોર્મલ તાપમાન રહેવાનું છે, પરંતુ ગુરુવારથી જે સવારનું તાપમાન છે એ પણ મિત્રો ગરમીવાળું જોવા મળશે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો પચીસ ડિગ્રીની આસપાસ વહેલી સવારે પણ તાપમાન હશે, એટલે કે ભારે ગરમીની મિત્રો અહીંયા શરૂઆત થઈ ગઈ છે. અને બપોરનું તાપમાન તો તમે જોઈ શકો છો હળવદમાં ઓગણચાલીસ, અમદાવાદમાં આડત્રીસ, વડોદરા આડત્રીસ, રાજકોટ ઓગણચાલીસ અને જુનાગઢમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન, જે અહીંયા મિત્રો ભારે ગરમીના સંકેત આપે છે. શુક્રવારે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ઓગણચાલીસ તાપમાન. આ સિવાય શનિવારે પણ તમે જોઈ શકો છો ઓગણચાલીસ. ત્યારબાદ મિત્રો આગામી સમયની અંદર તમે જોઈ શકો છો કે આ તાપમાન છે એ પિસ્તાલીસ ડિગ્રી સુધી, એટલે કે ચાલીસ ડિગ્રી સુધી જઈ છે. અહીં તમે જોઈ શકો અમદાવાદ, વડોદરાની અંદર પચીસ તારીખની આસપાસ ચાલીસ ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે ભારે ગરમીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોયું કે ખાસ કરીને હોળીના તહેવાર ઉપર પવન છે એ પશ્ચિમનો છે અને હોળીની ઝાડ છે એ પૂર્વ દિશા તરફ જશે. સંપૂર્ણ ગુજરાતની અંદર આ પવન રહેવાની શક્યતા છે. ગુજરાતની અંદર ખાસ કરીને હળવો વરસાદ ક્યાંક છાંટા છૂટી પડી શકે છે. બાકી હોળીના તહેવાર ઉપરથી મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ, ક્યારેક તેજ પવન, ક્યારેક હળવો પવન અને ખાસ કરીને વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વેધરને લઈને, વરસાદને લઈને સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.